એક વ્લોગમાં આપણે પોગી ગયા એ વીરપુરના બગીચામાં વહેલી સવારમાં છોકરીઓને લઈને ચારેયને. છોકરીઓ ચારે હિંચકે છે અને આપણે જે જગ્યાએ બેઠા ત્યાં કોકે ઝાડું ઉપાડી નાખ્યું છે, તો અહીંયા બાજુમાં ખાડો, તેમાં આને ખોડી દેવું આપણે. એક આને જવા દઈએ અને આના આવી રીતના રાખી દઈએ, એટલે ઉગી જાય એની રીતે. ધૂળ તો બધી કોકે કાઢી નાખી છે. બાકી આ ચારે હિંચકે છે. થોડીક જ વારમાં પછી આપણે ઘરે નીકળી જવું ને પછી આપણે જાહું જુનાગઢ, ક્યોંકિ આપણે હે કામ કાલે અધૂરું રહી ગયું હતું, એ આજ પતાવી દેવું. ફેન્સીને લેવો છે વીડિયો, એટલે એ હવે હેઠે ઉતરે છે અડધી લપસતી લપસતી. મેન્સી ને આરવી સામે બેઠી છે ને ધીયા અહીંયા હિંચકા આગળ બેઠી છે, ઓલી બે અહીંયા પાછળ છે. એમાં આરવી મેન્સીનું લોહી પીવે, થોડીક હેરાન કરે ને. છોકરીઓ હિંચકા ખાઈ ખાઈને થાકી ગયું છે, એટલે અહીંયા જે ઘરે લાકડેથી ધૂળમાં ને એમ રમતી હોય એ બધું રમવા માંડ્યું. તો આને ઘરે મૂકી અને પછી મારે થોડુંક વાડીએ કામ છે તે પતાવતો આવું ફટાફટ. એટલે ગાડી લઈને નીકળી ગયા ને વાડીનો પ્રોગ્રામ કરી નાખ્યો કેન્સલ. ફટાફટ ડેલી ખોલી ગાડી અંદર મૂકી દીધી થોડીક વાર ને પછી આપણે નીકળશું જુનાગઢ. આપણે માંડ નિરાંતે પહોંચ્યા હતા ત્યાં આપણને સીંધી દીધું છે કામ. આ પિનનો એક ખૂટો પ્લગ આમાં હલવાઈ ગયો હે, એ આપણે કાઢવાનો હવે. એટલે હવે આપણે ખૂટો પકડી અને કાઢી. આપણી પાસે મસ્તની આ હાંચી છે લાલ કમ્પ્લીટ, કયું કે સીધો હાથ ન અડાડીને કામ આપણે જોઈટા રહી. હવે આને ફટાફટ ફિટ કરી દઈ. મોટર થઈ ગઈ આપણી કમ્પ્લીટ ચાલુ, પણ હવે એ પ્લગને અડાય એમ નથી, એટલે હવે ડાયરેક્ટ ચાપથી ચાલુ બંધ કરવું જોઈએ. એનું કારણ છે અંદરના બોલના આટા વયા ગયા એટલે એ નીકળી ગયું છે. તો આપણે એડજસ્ટ કરીને મસ્ત ફિટ કરી દીધું છે. પિન આપણે પછી ભવિષ્યમાં બદલાવી જોઈએ. અત્યારે આ બધું મૂકી દઈ આપણે ફટાફટ જઈએ પ્લોટ. હોન્ડા આપણે ઘરે ચડાવી દીધું છે ને હવે અહીંયા મોટર ચાલુ કરવાની છે, કે કે નળ આવવાના છે અને હજી મારે જુનાગઢ જવામાં વાર છે થોડીક. એ ફોન આવે તો જવાનું હોય, નકર પ્રોગ્રામ કેન્સલ થાય. એટલે હું ફટાફટ આપણે આવી ગઈ પ્લોટ છે. મોટરને આપણે તગારું પહેલાંથી ઢાકેલો, ચોમાસાની પલરે નહીં એટલે. નળનો અવાજ આવી ગયો. મોટરના કરી નાખી ચાલુ. હવે અહીંયા આવી ગયો પાણી, જો કે હમણાં પાઇપમાંથી આવી જાય, ક્યોંકિ આપણે અધર છે એટલે મોટર માંડવી પડે, નકર કંઈ માંડવાની જરૂર નથી પડે એમ. આપણે અહીંયા બીજું કંઈ કામ છે નહીં અને આપણી છોકરી પાછળથી આવી છે તો પાછો ડેલો ખોલ દઈ, તો કે મેં આગળ મારી દીધો હતો. આવી ગઈ ફેની. ફેની ખાડું પાડવું હોય ને કે નથી પાડવું? નથી પાડવું, કાંઈ નહીં, ભલા એટલું લીલું રહ્યું. આ પાવડો બાવડો તો હરખો નથી રાખ્યો, કાલ આવીને રમી ગઈ એકલી એકલી. હા, જઈએ ઘરે ફોર વ્હીલની ચાવી લેવા, ક્યું કે આપણે એમાં હવા ભરવાની છે. હવાની પહેલાં હતા ત્યારે ઓછી થઈ ગઈ હતી, મેં તમને કીધું હતું, ક્યું કે મને શંકા થાય એટલે મજા ન આવે. અને ફોર વ્હીલનો પંપ જો કે હવા ભરવાનો છે એ ફોર વ્હીલની અંદર પડ્યો, ચાવી વગર તો કંઈ કામ થાય નહીં. એટલે હવે આપણે કરી નાખી પહેલાં ફટાફટ શટર ઊંચું અને પછી ટ્રેક્ટરમાં એમાં તો બધે કમ્પ્લીટ જ છે અને કાંઈ કરવાનું નથી. અંક તો આપણે ઘરે જવા દીધું હતું, કામ હતું એટલે જ્યારે હું અહીં નહોતો ત્યારે લઈ ગયા હતા. આનું જાજુ ટાયર નથી બેહેલું, થોડુંક જ છે, તો એટલું આપણે અધર કરવાનું છે. બાકી કમ્પ્લીટ છે બધુંય. અને ઝાડવા બાળવા મસ્ત મોટા બધા થઈ ગયા છે. ચીકુ હવે પાકે એટલી વાર પાછી, ક્યુંકે બાર માસી એટલે વરસમાં બે વાર ચીકુ થાય આમાં. નળ આવે છે, ખડ ખાઈ ઉપાડવું નથી, ક્યુંકે વાદળા ફૂલ થઈ ગયા છે અને રસ્તામાં હજી મને પલાળવાનો ચાન્સ છે, આ જવાનું થાય તો. એટલે જોઈ હવે ગઈ છે ચાવી લઈને. ફેનીને થોડુંક કામ હતું એટલે ફેની નથી આવી. લાવો ધીયા ચાવી.
નથી કરે.
એટલે ફટાફટ આપણે ખોલશું દરવાજો આવડા અને કાઢી હવા ભરવાનો પંપ.
હું લઈ લે.
શોર્ટકટ ક્યાં ગયો? અહીં રહ્યો પંપ, લઈ લે. હાલ પછી આગળના ટાયરમાં હવા ભરવાની છે તારે ઓલી બાજુ બરો. હાલો હું આને બંધ કરી દઉં. હવા ભરવાનો પંપ પાછો આપણે આમાં જ નાખી દઉં, કે રસ્તામાં ક્યારેક ઓછી થાય તો કાંઈ આવે છે. આમાં વાંધો કાંઈ નથી, કોઈને ટાયરમાં પંચર નથી, પણ હવા ઓછી થાય છે ક્યારેક ક્યારેક. જાજો ટાઈમ ગાડી પડી રહી એટલે હવા ઓછી થઈ જાય, બાકી હાલતી હોય તો આને કાંઈ નથી થતું. આપણે હવા ભરવાનું ચાલુ કર્યું ત્યાં ફેની આવી ગઈ છે, એનું કામ બધું પતાવીને એ અમારા બાયણે અટકી ગઈ છે. આવી જાઓ, તે હવા ભરે છે.
બીજું હા, આમથી રહી ગઈ ને તો
આપણે હવા હવા ભરતા જઈ ફટાફટ, કે ધીએ હવા ભરતી હોય એ બધી હવા અડધી તને ટો કાઢી નાખી છે. આપણે કમ્પ્લીટ ભરી લીધી છે. અને હવા ફેની શું કેસ ક્યાં હે બતાય માળો.
માળો કાઢી નાખો. આમ કઈ ના મારા
જો પહેલાં જ કહી દઉં, એમાં કંઈક રહેતું હોય છે તો નહીં કાઢું.
જોઈએ તમે.
આમાં ચક્કી રહેતી હોય છે ફેની,
નથી, કાંઈ નથી, કાંઈ નથી,
ભલા રહ્યું એ આપણને કંઈ નડતું નથી, પણ ભલા રહ્યું.
પણ કાંઈ નથી રહેતું. કાઢી નાખો
પણ એમાં અત્યારે ન હોય ફેની. જો એને કેવી રીતના આમાં મસ્ત પાંદડા આડા ઢાયકા વરસાદથી બચવાય જો, એટલે આને કઢાય નહીં. ભલા રહ્યો, તને નડે કંઈ તો એ તો કહું ભલા રહ્યું.
તો મને બનાવી દેતા
એવું મારાથી થોડું બનાવું. થોડીક વાર નવરા હતા, નળ આવતા અત્યારે, એટલે કીધું આ થોડું થોડું ચોખ્ખું કરી નાખી, એટલે દાંતરડું લઈને ચોખ્ખું કરી. એટલામાં આપણે જે ખડ હતું એ બધું ખોતરી નાખ્યું, નળ આપણા વયા ગયા. એટલે હવે આપણે નીકળીશું ઘરે. શટર કરી દે બંધ ફટાફટ.
સવારમાં પ્લાનમાં થઈ ગયો છે ચેન્જ. હું જાઉં છું જેતપુર દુકાને અંક લઈને અને ભાઈ જાય સ્પ્લેન્ડર લઈને જુનાગઢ. એ થોડું ઘણું કામ છે એ બધું પતાવી આવશે એની રીતે ફટાફટ. અગર વહેલા હાર આવી છે તો દુકાન આવી છે, નકર આપણે દુકાને જાય છીએ એટલે વાંધો નહીં આવે, ક્યોંકિ ત્યાં પાર્સલને બધું આડું પડ્યું એ બધું કરવાનું હરખું. આપણે બહુ ગયા જેતપુર, અંક અહીં સાઈડમાં રાખી દીધું છે ક્યોંકિ પાર્સલ આવ્યા છે આપણા બે. બાકી આપણું શટર ખોલવાનું હજી બાકી છે, તો પહેલાં શટર ખોલ નાખી પછી પાર્સલનું કંઈક કરીશું. હવે ખોલ નાખી દુકાનનું શટર, જો કે આ ખુલી જાય, આમાં હેન્ડલ તો છે નહીં. હવે ખોલ નાખી તાળું ને આડો ભૈરો દેખાય છે માલ, જો કે ભાઈએ કાલ બધું ભરી જ દીધું છે અત્યારનું ઉતાવળમાં. ઓહો, હાવ દઈને દરવાજો નથી ખુલે અહીંયા તો. હવે આ બધું મારે ગોઠવતા બહુ વાર લાગી જાય. ફટાફટ ખોલી હવે દુકાનને. દુકાનનો માલ અડધો નહીં તોય બાયણે એટલું ભરાઈ ગયું છે અને અંદર હજી પાર્સલ ભરેલા પડ્યા હતા એ આપણે સાઈડમાં રાખ્યા છે. અને આ બધું હજી મારે બાયણા કાઢવાનું છે. આ બધું હરવે હરવે કાઢી અને નિરાયતે ગોઠવીને પછી હું તમને મળું. હવે ખોલતા થાય દુકાન. આપણે દુકાન ખોલતા ખોલતા બહુ જ હજી વાર લાગી, કે માલ બધો આડાવરો બધો પડ્યો હતો, બધો કાઢવાનો હતો. અને મેળી ઉપર તો હજી એમનો જ પડ્યું, આખી મેળી જેમાં આમ પડી છે એ બધી ગોઠવવાની છે નિરાયતે. અગર ટાઈમ મળ્યો તો, નકર પછી ભાઈ આવશે તે પછી ગોઠવા છે. બે પાર્સલ જે આવ્યા હતા એ બધા આપણે હેઠે રાખી દીધા છે. અડધો માલ અહીંયા એમનો ભાઈએ જે કાલ કાઢ્યો છે ઉતાવળમાં એ બધું ત્યાં પડ્યો. બાકીનું બાયણે જે પૂઠાન બુઠાન બધું એનું પાર્સલ હરખું પેક કરવાનું હોય ને પછી થોડી ઘણી હજી હરખી કરવાની. પંખો તમે જોયો કહો આખો ભૈરો છે એ સાફ કરી નાખીશું. કાલનો મારો દિવસ તો જુનાગઢમાં હતો, ભાઈ ઉતાવળમાં પછી બપોર પછી આવ્યા હતા એ બપોર ઢોકળા, એટલે એના બધા પાર્સલ અંદર લીધા અને ગોઠવું માલ હરખો કર્યો અને માં ઉતાવળમાં બધા જો કે ગ્રાહક મૂકીને વહી ગયો એ બધા પેક કરવા છે. અને અહીંયા જે ભરેલો માલ હતો એ મેં કાઢી નાખ્યો હતો બીજે, અને આ ખોખા પડ્યા જો કે ભાઈએ ગોઠવી નાખ્યા હતા, એટલે એ બધા આપણે આમાં પેક કરી દેવાય છે. અને બાકીના પૂઠા વાં પડ્યા છે એ બધા આની અંદર નાખી દેવું, તો બધું પરાણે દબીને ભરી દેવું મોટું પાર્સલ, ને બાકીના ઓલા ખોલશું. દુકાન આપણે માલ ગોઠવતા ગોઠવતા બહુ જ હજી વાર લાગી. હજી આપણે પાર્સલ નથી ખોલી ગયા ક્યોંકિ હારો હાર થોડી ઘણી ગરાગી પણ છે, ક્યોંકિ આજે વરસાદ બહુ જાજો બાયણે આવે છે સવારનો. મારું બધું કમ્પ્લીટ થઈ ગયા પછી ચાલુ થઈ ગયો હે. મારે જે પાર્સલ ખોલવાના બાકી પડ્યા, મેળી પર હું હરખું કરતો જો કે અડધું થયું હે, હજી અડધું કરવાનું હોય, નીચે ગ્રાહકના કારણે મારે હેઠા પડ્યું હતું. પણ હવે આપણે આજે ટિફિન તો લઈ આવ્યા નથી અને ઉતાવળમાં વે આવ્યા હતા ક્યોંકિ અચાનક પ્લાન બની ગયો હતો, એટલે આપણે મગાવ્યા છે ઘૂઘરા. થોડીક વારમાં હમણાં ઘૂઘરા આવી જાય, પછી નાસ્તો થોડોક કરીને પછી આ ટાઈમ મળે. આપણા ઘૂઘરા આવી ગયા છે, અને આપણે મસ્ત નિરાંતે નાસ્તો કરી લઉં, ક્યોંકિ આજે આપણે બહુ મોડા સુધી નથી રોકાવાના. ભાઈ કે પાર્સલ તારે કે ખોલો હોય તો ખોલજે, ન ખોલ તો કાંઈ નહીં. એટલે જોઈએ અગર ટાઈમ મળશે તો આને ખોલશું, ક્યોંકિ ટ્રાફિકના કારણે અને ભેગો એકલા ભેગું નથી થાય એમ. માલ હજી અધારે એવો ગોઠવવાનો બાકી પડ્યો છે, એટલે પાર્સલ જોઈએ આપણને ટાઈમ મળશે તો ખોલશું, નકર પડ્યા રહે. ભાઈ કાલ આવશે, આજ તો ભાઈ હવે આવી નહીં ગયા, એ ફસાણા હે એના કામમાં, ક્યોંકિ મોડું થઈ જાય અહીંયા.
બાયણે ઝટકામાં આવી વરસાદ બંધ જ નથી થયો આજે આખો દી. મને શંકા કે જેતપુર આજ બંધ થઈ જાય, ક્યોંકિ સવારની ગરાગીમાં કાંઈ છે નહીં બહુ. એટલે જોઈએ હવે જેતપુર કેટલી વાર ખુલ્લું રહે છે. નકર એવું લાગે તો આપણે વહેલા બંધ કરી જ દેવું, ક્યોંકિ વરસાદ તો બંધ થતો નથી. આ પાણી જ આવી રીતના ચાલુ ચાલુ જ રહે છે. દિવસ જ કંઈક અલગ છે. ગરાગને સમજાવતા સમજાવતા આપણે લચ્છી આવી જાય છે અહીંયા. અને હોન્ડાએ આપણું બદલી ગયું છે, અંક વયો ગયો ઘરે, આપણી પાસે આવી ગઈ લચ્છી. અને હાંજે થોડીક આપણે વહેલા દુકાન બંધ કરીશું. આ આપણે કંઈ ખોલવાનું છે નહીં, ભાઈ કાલ આવે ત્યારે ખોલ નાખીશું ને મેળી પર ચડાવી દેવું થોડી ઘણી જગ્યા કરીને, ક્યોંકિ આ દરેક જગ્યા પેક થઈ ગઈ છે. ક્યોંકિ હવે ટ્રાફિક આવશે હાઈતમ આઠમના તહેવારના કારણે બધું ફૂલ રહે. હવે આપણે હાંજ પડવા આવીએ, થોડીક જ વારમાં અંધારું થઈ જાય, ત્યાં આપણે દુકાન બંધ કરીને ઘરે પહોંચી જાઉં. એટલે મેં દુકાન બંધ કરવાની તૈયારી કરેલી છે, પણ ગરાગી થોડી ઘણી બતાવે છે એટલે મેં બંધ હજી કરી નથી. સાફ સફાઈની બધી હજી કમ્પ્લીટ કરી રહ્યો છું. બધી વસ્તુ અંદર લેવાની બાકી છે, એટલે એ બધી નિરાયતે કરીશ. અને આજનો વ્લોગ હવે મારો વિચાર બહુ જાજો લાંબો ન કરું, ક્યોંકિ હર રસ્તામાં વરસાદ આવી જાય, હજી હું દુકાન બંધ કરતો રહીશ ત્યાં. એટલે વ્લોગ તો હું લઈ નહીં શકું, એટલે આ વ્લોગ આપણે અહીંયા જ બંધ કરી ફરી પાછા મળીશું એક વાર વ્લોગમાં. કરતાં કરતાં આપણે કમ્પ્લીટ અંધારું થઈ ગયું હોય ને બાયણે હજી થોડું ઘણું અંજવારું છે, પણ એ થોડી વારમાં અંધારું થઈ જ જાય અને આપણે ઘરે અંધારામાં જ પહોંચીશું. વરસાદ તો અત્યારે નથી આવતો, પણ વરસાદ આવી જાય ઘરે પોગતા પોગતા.